અહીંથી કદાચ મોરારી બાપુ છે એ રામકથા વાંચશે. એ ટેસ્ટ છે, મેન ટેસ્ટ. એક્ઝેક્ટ ડોમની સામે છે એ મેળો છે, ત્યાં પણ આપણે જઈ. ભવ્યથી ભવ્ય સગડોળ છે. ચાલો મિત્રો, જો આ લોકભારતી સંસ્થા છે, ફર્સ્ટ ક્લાસ, બરોબર છે. આ ડોમમાં છે ને આવા પાંચ જ પંખા છે, ખાલી 15-15 ફૂટના, તો એના ખાલી એક એક પાંખડું છે.
હેલો ફ્રેન્ડ, તો 3:30 થયા છે અને એક નવા વ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ બપોર પછી. કેમ કે અમારા ગામમાં લોકભારતી સંસ્થામાં છે એ રામકથા બેસવાની છે મોરારી બાપુની, તો ત્યાં ધૂમધામ છે એ તૈયારી થઈ રહી છે. હજી 7-8 દિવસની વાર છે રામકથા બેહવાની, પણ બધા લોકો બહુ જોવા જાય છે અને બહુ બધા વ્લોગરો આવે છે. તો કીધું આપણે તો ઘર આંગણે છે, ગામમાં ને ગામમાં છે, તો હું મમ્મીને તુલસી તઈને જઈએ છીએ ત્યાં લોકભારતીમાં. તો જલ્દી આપણે વેઇટ નહીં કરીએ, ત્યાં પહોંચીએ અને ત્યાં કઈ રીતની તૈયારી છે. અને કહેવાય કે લાખો માણસો છે અહીંયા રામકથા સાંભળવા માટે આવવાના છે, લાખો માણસોનું જમણવાર છે, તો એ વ્યવસ્થા કેવી છે એ બધું તમને આ વિડીયોમાં છે એ બતાવવાનું છે. તો સારું ચાલો, અમે તો પહેલી વખત અમારા ગામમાં આવું મોટું આયોજન થઈ રહ્યું છે એની રાહમાં છીએ. તો સારું ચાલો, વિડીયોમાં બની રહેજો, જલ્દી ત્યાં જઈએ અને તમને બતાવીએ.
ચાલો મિત્રો, તો હું, બા, રૂમિતના ઘરના અને તુલસી તઈને નીકળી ગયા છીએ. તો ત્યાં જઈ અને પછી મળીએ, બરોબર છે. બધા લોકો ઘણા બધા ગયા છે અને વિડીયો આવ્યા હતા અને જોયા હતા, તો એમ અહીંયા જઈએ પછી ખબર પડે, બરોબર છે. બાય આવે છે, કેવું આયોજન છે, બધા કે ખૂબ મેળા મેળા બહુ બધું છે. તમને બા એમ થઈ જાય કે નીતિન લાવી તો હે, હા શું
મને તો મોતેડાયેલો થોડાક.
એવું છે, એટલે સારું હાલો બનાવી દે, મજા આવે છે.
કોક આવતો તો આવવા દો. કેવી વાડી.
ચાલો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે જ્યાં મોરારી બાપુની કથા છે ને ત્યાં. જો પાછળ તમને મોટું પંડાળ બતાવે છે, ત્યાં કદાચ રામકથા હશે. એમ તો એક એવું અહીંયા બને છે, ક્યાં હશે ખ્યાલ નહીં. હવે તમને બધું બતાવીએ બેક કેમેરાથી. બા, તુલસી, નુમિતના ઘરના જો બા પાછળ ઊભા છે. તો સારું હાલો, બધી આંટો માટો મારીએ, પછી આગળ તમને બતાવીએ. જો આપણા ડોમની અંદર આવી ગયા છે, આ મેન ડોમ છે. જો અહીંથી આપણે એન્ટ્રી લીધી, જો આપણી ગાડી પાછળ પડી વ્હાઇટ કલરની, અને અહીંથી એન્ટર છે. અને જો અહીંયા ટેસ્ટ છે મોરારી બાપુનું મેન જે રામકથાનું જે ડોમ છે ને આ ડોમ છે, બરોબર છે. બા, તુલસીની બધા જો અહીંયા હાલ્યા જાય છે. ડોમ મોટો હેવી છે, બરોબર. હજારો માણસો અહીંયા બેસી છે અને એક ડોમ અહીંયા બને છે, જો પણ બને હજી એ કદાચ જમણવારનું હોઈ શકે, બરોબર. ગાડલા જો હજારો ગાડલા નાખી દીધા છે. સારો આગળ આગળ હાલ્યા જઈ, તમને બતાવતા જઈ. જોઈ રે ક્રેન જેવું છે ઉપર બધું, ફોક્સ ને પંખા જુઓ તમે, હેવી હેવી પંખા છે, બરોબર. હજી તો 7 દિવસની વાર છે આગળ હવે તો હજી તો તમને બતાવતા રહીશું, અપડેટ આપતા રહીશું, જેમ તૈયાર થતું જાય એમ. બરોબર છે. તો બાની હાલ્યા આવે છે, મળી હાલો આગળ. જો આ મોટા મોટા સોફા છે અને આ ટેસ છે, બરોબર. આ બાજુ તે સોફા પડ્યા છે, અઢળક સોફા પડ્યા છે, બરોબર. અહીંથી કદાચ મોરારી બાપુ છે એ રામકથા વાંચશે. એ ટેસ છે, મેન ટેસ. અને જગ્યા તો બહુ ભવ્ય છે, વાત પૂછોમાં એવી ભવ્ય છે. બા તો જો ખુરશીમાં બેસી ગયા છે. અમરેલીનો કોઈ મંડપ છે. જો આ ભાઈ ક્યાં ચડ્યા જો. હજી મેળામાં જવાનું છે કાબા જોવા, મેળો જોવાનું બાકી છે. તમને આગળ મેળો બતાવીશ. આ તો ટેસ્ટ પાસે છે. આ ડોમમાં છે ને આવા 5 જ પંખા છે, બરોબર. આ એક, આ 2, 3, 4 ને 5. છેલ્લે 5 પંખા આખા ડોમમાં છે, પણ કવડા મોટા મોટા છે ખબર છે. ખાલી 15-15 ફૂટના તો એના ખાલી એક એક પાંખડું છે, બરોબર. અને આ જો ક્રેનું છે, ક્રેન ટાઈપનું છે. સારું હાલો, જો ઈ શૂટિંગ ઉતારે, જો ઉપરથી સારો સીન આવે ને જો, બરોબર છે. તો સારું હાલો, મળીએ આગળ.
ચલો ફ્રેન્ડ્સ, તો આ લોકભારતીનું બધો ખેતર ને એવું આવી ગયું છે. જો પેલું બધું આવી ગયું છે, ઝાડવા અને ખેતરના બધા લોકભારતીનું છે ને પેલી છે લોકભારતી. અને તમને દેખાશે નહીં પણ અહીંયા છે ને લાડ બધા મોરલા છે. હા, કેટલા બધા મોરલા છે, બહુ છે મસ્તીના. અમે અહીંયા જોવા આવ્યા હતા. હા, મોરારી બાપુની કથા બેહે છે ત્યાં. શૈલેષ વલ્પા બધું જોવે છે. અમે આવી ગયા પાછળની સાઈડ અને અહીંયા બધા ખેતી લોકભારતીની છે, તો ત્યાંના છોકરા બધા ખેતી કરે છે. તો આ ઘઉં ને એવું છે અને પેલા સાઈડ ઘઉં છે અને ઝાડવા આવી ગયા છે. ત્યાં છે મોરલા ને એવું, પણ મોરલા તમને બતાશે નહીં, છે લાટ મોરલા. તો અમારે જયશ્રીએ જોયા નથી, તો હવે વિચાર છે કે હું મમ્મી ને શૈલેષ હવે ત્રણેય જાય છે, તો ગાડી લઈને હવે એને પાલશું, મોટી ગાડી લઈને. તો થોડીક વાર ત્યાં પણ થોડી વાર જોવા જઈશું.
ચાલો મિત્રો, ડોમમાંથી બહાર નીકળી ગયા છીએ, બરોબર. આ બાજુ તે કહે છે કે રસોઈયા માટેનું છે અને આ બધા પર્વતો છે અહીંયા, બરોબર. અહીંયા અહીંથી જ પર્વત ચાલુ થઈ જાય, જો ડુંગરાઓ. અને અહીંયા બધા મજૂરોને રહેવા માટેની સુવિધા છે. અને આ ડોમ છે કે વીઆઈપી લોકોને રહેવા માટેનું એવું કહે છે. અને એક્ઝેક્ટ ડોમની સામે છે એ મેળો છે, ત્યાં પણ આપણે જઈએ, બરોબર. અને આ ગેટ છે, એન્ટ્રી છે.
બરાબર, તુલસીને લોકો અંદર છે, હમણાં આવે એટલે પછી મેળામાં તમને લઈ જાઓ.
ચલો ફ્રેન્ડ્સ, તો ડ્રાઈવર હવે લઈને જાય છે આપણને મેળો જોવા હાટું. અને આપણે અહીંયા કથા બેહવાની છે એ બધું જોઈ લીધું છે.
મેળો હજી ગોઠવાય છે હો બા.
મેળો, હા મેળો હજી ગોઠવાય, 7 દિવસની વાર છે, નકર મારી રેખા તો આવીને બેહી જાય એમ છે.
હજી આમાં સગડોળના કેબિન નથી મુકાણા એવું લાગે, ખાલી સગડોળ ઉભું કરી નાખ્યું. એમ તો ઘણું બધું છે હો.
હા, લાટ છે જોને છે, બધું તૈયાર થાય છે. સકડા મોટી ગાડી આવે છે એમ.
હા,
સમજે ઘડી ક્યાં લઈ જાય?
ક્યાં હું લઈ જાય, જ્યાં લઈ જાવ હોય ત્યાં લઈ જાય.
હજી બધું તૈયાર થાય છે. નક પાછ કા શૈલેષ મારી જેવી આવીને એમ કે બેહાડો બેહાડો.
ઓલા પણ શું છે, જાદુગર છે, સમ્રાટ ઝોન.
હે
હા, જાદુગર એ લાગે.
ઓન ભાઈ જાદુ કરી છે ભાઈ.
હા, જાદુગર
આમાં નો બે આવ્યો આ ઓડકીમાં બાપા, ઈ બહુ બીક લાગે. જો અહીંયા કેબિન રહ્યા સકડા.
તારે ક્યાંય નથી બેહવાનું.
હું તો બેહીશ, આમાં બેહીશ, પછી આમાં બેહીશ.
હાલો હાલો, બહાર જઈને બતાવીએ, અત્યારે આમાં કાંઈ ન દેખાય.
Okay okay.
ચાલો મિત્રો, આ મેળો છે ને જ્યાં આખો અલગ છે, મેળાનું આખું અલગ રાખેલું છે, આખું ખેતર આ તમે જોઈ લો એ પ્રમાણે, બરોબર. તો બેક કેમેરા તમને ફર્સ્ટ ક્લાસ છે ને, બધામાં જાદુગર છે ને મોતનો કુવો છે ને મોટા સગડોળ છે ને કંઈક ડાન્સિંગ બાન્સિંગ છે ને બધું બેક કેમેરા બતાવું. સણો છે ને અડખે પડખે હોય એ બધા લાભ લઈજો, કેમ કે અહીંયા બધા બ્લોગર હોય તે મહુવા છે ને તળાજા છે ને અમરેલી છે ને કોઈક હિન્દી ભાષા આવ્યા હતા, તો સણોસરા અડખે પડખેના લોકો તો લાભ લેજો. તે અમારા ગામમાં ને ગામમાં છે એટલે લેવાના છે, બરોબર. બાની જો વિચારણા કરે છે કે નીતિબેનને પણ અમારે અહીં તેડાવવી પડશે સુરતથી, કેમ કે આવું ક્યારેક ગામમાં હોય. તો બેક કેમેરા બતાવું તમને. જો અહીંથી ચાલુ થાય, અહીંથી કંઈક રેલગાડી છે, જો પાછળ ઊભી રેલગાડી, અને આ મોટું ભવ્યથી ભવ્ય સગડોળ છે, સગડોળનો ગેટ છે, તાજમહેલમાં જાય એવો. પછી આ છે કંઈક ડાન્સિંગ ડાન્સિંગ છે, જમ્પિંગ જમ્પિંગ, શું નામ છે વી, આ બધું ડાન્સિંગ હતું આ, બરોબર છે. પછી આ હોડકું છે. સારું ચાલો મિત્રો, એટલા મેળા તમને છે કે બે કેમેરાથી બતાવ્યા છે. બાકી હજી આ જેટલું ખાલી છે ને બધી હજી અલગ અલગ સગડોળ ને બધા આવશે, તો ત્યારે જેમ સમય સમય આવતું જાય એમ તમને બતાવતા જઈશું, બરોબર. ઓલી બાજુ જેસીબી જે હાલે છે ન્યાય તે જગ્યા ખાલી કરે છે, એટલે હજી કાકાને મેં પૂછ્યું જે આ બધું લઈને આવ્યા છે, તો હજી ઘણું બધું બાકી છે, તો હજી તમને અપડેટ આપતા રહીશું. આ બધું આખો મેળાનો સ્ટોલ છે, આખો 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 ખેતર છે ને મેળાનું છે. તો સારું હાલો, હવે આગળ મળીએ, નીકળીએ અમે અત્યારે, બરોબર.
ઓય ઓય ઓય, બાઈકમાં બાઈકમાં એમ પીસા સબ બધા કાઢી લીધા, એટલે બિચારાને પડી ગયેલા છે.
પૈસા મળી જાય તો હવે જોઈએ.
લે હેઠે વહી ગયો.
ચલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે અહીંયા લોકભારતીનો સાઈડનો ગેટ આપણને મળ્યો તો જવા માટે સામે લોકભારતી
આ ગેટ છે ને, આ ગેટ ઈવડો ઈ રામકથામાં જવાનો છે ને આ જો અહીંથી આપણે વાળીને અંદર જવાનું, આ લોકભારતી સંસ્થાનો છે, બરોબર છે.
આ છે આ લોકભારતી સંસ્થાનો છે.
અહીંથી આપણે જઈશું. આ લોકભારતી સંસ્થા જેને આયોજન કર્યું છે ને એ બધા લોકોનો છે.
ઓહો, આયોજન કરવા વાળા છે જે.
આ લોકભારતી આખી સંસ્થા છે, બરોબર.
હો
આ સંસ્થામાં એન્ટર થઈ ગયા. સંસ્થામાં કાંઈ નથી, સંસ્થાની પાછળની એની જમીન પડી ને ત્યાં બધું છે, બરોબર.
હો,
કિરણભાઈની લોકો હાલ્યા આવે છે.
એ પણ આપણે યાર જો બધું
હા, જો આ લોકભારતીનો આખો મેન ગેટ આવી ગયો, બરોબર.
જાય એનો મેન ગેટ આવી ગયો છે. અહીંથી લોકભારતી શરૂ થઈ જાય છે.
અહીંથી લોકભારતી ચાલુ થઈ જાય. હવે ક્યાંક અમે ઊભા રહી ત્યાં તમને બતાવશું, મોરલા બોરલાના ભાગમાં હોય તો.
સીધા વાડીમાં વ્યા જઈશું આપણે તમ તારે. આ બધી લોકભારતીની સંસ્થાની બધી અલગ અલગ ઓલી છે, શું કહેવાય છે, તાલીમ બધી.
એની તો માહિતી તમને આપશું ને તો અમારા 10 વિડીયો થઈ જાય, એટલે એ પછી દઈશું. અમે જ્યાં ઊભા રહ્યું ત્યાં તમને બતાવશું. હાલો પછી બસ. ચાલો મિત્રો, જો આ લોકભારતી સંસ્થા છે, ફર્સ્ટ ક્લાસ, બરોબર છે. અહીંયા ક્યારેક આનો તમને હું ક્યારેક નિરાંતે બતાવીશ, કેમ કે અત્યારે આપણે રામકથાનું બતાવવા આવ્યા હતા. અને અહીંયા પણ ભવ્ય છે, આમ તમને મજા જ આવ્યા રાખે. અહીંયા અમને ભણવાનો મોકો તો નથી મળ્યો, પણ અહીંયા ગામમાં ને ગામમાં છે, ક્યારેક આવું આયોજન હોય ક્યારેક આવી, બરોબર.
જવાનું મન નો થાય હો.
હવે હાલો અહીંથી આપણે ડાયરેક્ટ ગામમાં નીકળી જવાનું છે. સારું, ચાલો ચાલો મિત્રો, તો મજા આવી છે તમને વિડીયોમાં. હજી તો આમ જો ચાલુ થવાઈ ગયો, તમને બતાવે જ રાખવાનું છે. રાત્રે મેળો બેળાનું આયોજન હશે તો એ બી બતાવશું, બરોબર. કઈ ઘટવા નહીં દઈએ. રામકથાનું આયોજન પણ હજી એ મતલબમાં હજી તો કહેવાય ને 25-30% થયું છે. હવે જે આ 7 દિવસમાં જે થશે ને એ આખા મહિનામાં જે તૈયારી નથી થઈ એવી તૈયારી થવાની છે. તો બસ અમારા અહીંયા ગામમાં ને ગામમાં છે મોરારી બાપુની સપ્તાહ અને લોકભારતી જે સંસ્થા છે, જ્યાં ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ભણી ગયેલા છે કે અમે સનોસરામાં ભણેલા છીએ, તો એ લોકભારતી સંસ્થા હર્ષાબા ગોહિલ અને લોકભારતી પરિવાર, એટલે જે લોકભારતી સંસ્થા છે એને તમને થોડી ઘણી ઝલક બતાવી. અમે લોકભારતીમાં ગયા હતા, પણ એનો આખો વિડીયો એક બને એવું છે તોય ટૂંકો પડે એવું છે. આવડી મોટી સંસ્થા છે, તો એ સંસ્થાને અને કોઈક હર્ષાબા ગોહિલ છે, તો એના લાભાર્થે કે એના થોડાક દાતા શ્રીમાં મુખ્ય દાતા એ છે કદાચ, અને એ રીતનું આયોજન છે આખું. જે લોકો લોકભારતી ભણ્યા છે એનો તો ખ્યાલ જ હશે. ઘણા બધા વર્ષો 70-75 વર્ષથી અમારા ગામમાં એ સંસ્થા છે, જ્યારથી દેશ આઝાદ થયો ને એ વખતની ગાંધીવાદી સંસ્થા છે. તો એની બી તમે બહુ બધા કમેન્ટ કરશો તો એનો બી તમને ડિટેલ વિડીયો બનાવી દઈશ. ઘણી વખત લોકભારતીમાં ગયા એવા વિડીયો તો છે જ તે, પણ ડિટેલ વિડીયો નથી આપ્યો. તો આવું છે, બન્યા રહેજો વિડીયોમાં. અને આ મોરારી બાપુની જે કઈ રામકથા છે એ અમારા ગામમાં છે, તો તમને મસ્ત મજાના વિડીયો કદાચ કોઈ બહારના લોકો આવીને બનાવે એના કરતાં બેટર તમને જોવા મળી શકશે. તો બન્યા રહેજો વિડીયોમાં.
અને મોરારીબાપુની રામકથા અને મેળાના આ તે અમારું જે કઈ આયોજન છે એના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી સબસ્ક્રાઇબ કરી દેજો. અને અહીંયા હવે હાલે છે સંતરાની રમઝટ.
ભૂખ લાગી છે હવે.
ભૂખ લાગી છે એમ ને? તો હારું હાલો, એ થોડો ઘણો નાસ્તો કરી લે. તો આજનો વિડીયો આપણે પૂરો કરી છે. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you for watching, bye. Channel subscribe કરવાની ભૂલતા નહીં. હજી 7 દિવસની રામકથા શરૂ થવાની વાર છે, તો મજા જ આવ્યા રાખશે. મળીએ આગલા વ્લોગમાં.